જોઈ રહ્યા છો vtv ન્યૂઝ, આપની સાથે હું છું તોરલ. સમાચાર વિસ્તારથી જોઈશું. Rajkot થી મળી રહ્યા છે સમાચાર. Rajkot DILR કચેરીમાં ભ્રષ્ટાચારનો આરોપ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મોહન દાફડાનો આરોપ સામે આવી રહ્યો છે. DILR અધિકારી એસ કે ગાંધી અને ભાવેશ ગાબવા વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી છે. લોધિકા પંથકના ખેડૂતો સાથે DILR કચેરીના અધિકારીઓ અન્યાય કરી રહ્યા હોવાનું મોહન દાફડાએ આરોપ લગાવ્યો છે. પૈસાદાર લોકો અધિકારીઓને મોટી રકમ આપીને કામ કરાવી જતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ચેરમેન મોહનભાઈ દાફડાએ કલેક્ટરને પત્ર લખ્યો છે. ખેડૂતોના કામ થતા નથી તેવો આરોપ પણ કરવામાં આવ્યો છે. સાથે જ કહ્યું કે જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિ બોલાવવાની માંગ કરવામાં આવી છે. તો Rajkot થી મળી રહ્યા છે આ સમાચાર. DILR કચેરીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મોહન દાફડા દ્વારા આ આરોપ લગાવાયો છે. મોહન દાફડાએ કહ્યું છે કે DILR અધિકારી એસ કે ગાંધી અને ભાવેશ ગાબવા વિરુદ્ધ તેઓએ રજૂઆત કરી છે. લોધિકા પંથકના ખેડૂતો સાથે DILR કચેરીના અધિકારીઓ અન્યાય કરી રહ્યા હોવાનો આરોપ મોહન દાફડાએ લગાવ્યો છે. પૈસાદાર લોકો અધિકારીઓને મોટી રકમ આપીને કામ કરાવી જતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયા છે, વિગતો પ્રાપ્ત કરીશું. ધર્મેશ, જે રીતે Rajkot DILR કચેરીને લઈને સમાચાર મળી રહ્યા છે, ભ્રષ્ટાચારનો આરંભ આરોપ મોહન દાફડા લગાવી રહ્યા છે, શું આખો આ મામલો છે આખરે?
તોરલ, ચોક્કસથી કહી શકાય કે Rajkot જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેને એક મોટો આક્ષેપ કર્યો છે કે Rajkot ની DILR જે કચેરી છે એમાં ભ્રષ્ટાચાર થાય છે. પોતે ભાજપના અગ્રણી અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે અને કલેક્ટરને ધગધગતો પત્ર લખ્યો છે કે અહીં પૈસાદાર બેફામ રૂપિયા આપીને કામ કરી જાય છે, ખેડૂતોના કામ થતા નથી. એને જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિ બોલાવવાની માંગ કરી છે. એમણે DILR ના જે અધિકારી છે એસ કે ગાંધી અને ભાવેશ ગાબવા વિરુદ્ધ રજૂઆત પણ કરી છે. ખાસ કરીને લોધિકા પંથકના ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી રીસર્વેમાં જે ભૂલ રહી ગઈ છે એ એની લઈને પરેશાન છે, ત્યારે આ કચેરીમાં અધિકારીઓ જ અન્યાય કરતો હોવાનો મોહનભાઈ દાફડાએ જે આક્ષેપ કર્યો છે એને કારણે ઘણી તર્ક વિતર્કો સાથે અટકળો અને ચર્ચા પણ શરૂ થઈ રહી છે. કારણ કે ખેડૂતોની જમીન માપણીના રીસર્વેમાં કચેરી ખેડૂતોને ધક્કા ખવડાવે છે અને ખેડૂતોને અન્યાય કરે છે. આમ ભાજપના જ અગ્રણી અને જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મોહનભાઈ દાફડાના લેટર બોમ્બથી DILR કચેરીના વહીવટને લઈને સમગ્ર Rajkot અને સૌરાષ્ટ્રમાં ચર્ચાનો વિષય બન્યો છે. જી તોરલ.
ધર્મેશ, ધન્યવાદ તમામ જાણકારી માટે. તો ખેડૂતોના કામ થતા નથી તેવું મોહન દાફડાએ આરોપ લગાવ્યો છે. સામાજિક ન્યાય સમિતિના ચેરમેન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો DILR કચેરીમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગી રહ્યો છે. જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મોહન દાફડા છે, તેઓ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. એસ કે ગાંધી અને ભાવેશ ગાબવા વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી છે. લોધિકા પંથકના ખેડૂતો સાથે DILR કચેરીના અધિકારીઓ અન્યાય કરી રહ્યા છે. પૈસાદાર લોકો અધિકારીઓને મોટી રકમ આપીને કામ કરાવી જતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ચેરમેન મોહન દાફડાએ કલેક્ટરને આ અનુસંધાને પત્ર પણ લખ્યો છે અને પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે ખેડૂતોના કામ થતા નથી. તો ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. DILR કચેરી પર આક્ષેપ થઈ રહ્યો છે, અધિકારીઓ અન્યાય કરી રહ્યા હોવાનું મોહન દાફડા દ્વારા કહેવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે મોહન દાફડા, તેઓએ આરોપ લગાવ્યો છે. DILR અધિકારી એસ કે ગાંધી અને ભાવેશ ગાબવા વિરુદ્ધ તેઓએ રજૂઆત પણ કરી છે અને જણાવ્યું છે કે કામગીરી કરવામાં નથી આવતી, ખેડૂતોના કામ થતા નથી, પૈસા આપીને મોટા લોકો કામ કરાવી જાય છે અને આ સમગ્ર મામલે મોહન દાફડાએ કલેક્ટરને પત્ર પણ લખ્યો છે અને પત્ર લખીને એસ કે ગાંધી અને ભાવેશ ગાબવા વિરુદ્ધ રજૂઆત પણ કરવામાં આવી છે. તો આ લેટર બોમ્બથી ખળભળાટ મચ્યો છે. તો સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મોહન દાફડા દ્વારા જે આરોપ લગાવાયો છે, મોહન દાફડા વીટીવી સાથે વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે. મોહનભાઈ, સ્વાગત કરીએ છીએ વીટીવીમાં આપનું. જે આપે પત્ર લખ્યો છે, કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે, બે નામોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આપ જણાવી રહ્યા છો કે ખેડૂતોના કામ થતા નથી, શું આખરે આપને લાગી રહ્યું છે ભ્રષ્ટાચાર પાછળના કારણો શું લાગી રહ્યા છે?
જેમ મોટા માણસના કામ થાય છે, નાના માણસને શક્તિ બતાવીને જવા દે છે. હાલો,
બિલકુલ, તો આપે આપે કલેક્ટરને પત્ર લખ્યો છે, પત્રમાં કોના કોના નામનો ઉલ્લેખ મોહનભાઈ આપના દ્વારા કરવામાં આવ્યો છે?
એક ગાંધી સાહેબ નવા આવ્યા છે, એના એના એ જવાબ જ દેતા નથી કોઈને બેન. અને પછી અમે આપણે એજીસી કલેક્ટર ઠક્કર સાહેબને મળ્યા હતા અમે.
જી,
હાલો, પછી ઠક્કર સાહેબે બે અધિકારીને કીધું, ભાઈ તમે મને બે દિવસમાં જવાબ આપો, આ સાડા ત્રણ હજાર અરજી શું કામ પડતર છે, એનું કારણ બતાવો. કે
આપે એવો પણ આરોપ મોહનભાઈ કર્યો છે કે પૈસાદાર લોકો પૈસા આપીને પોતાનું કામ કરાવી લે છે, સાથે જ તમે જણાવી રહ્યા છો કે ખેડૂતોના કામ થતા નથી. કયા કયા એવા કઈ બાબતો છે જેના પરથી તમને એવું લાગી રહ્યું છે કે આ આ રીતની કામગીરી થઈ રહી છે, ત્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
હાથ વર્ષમાં માપડીને હાલે છે ધીમી ગતિએ, અને જે મોટા માથાઓ છે એ પૈસા દઈને કામ કરાવે છે, નાના માણસોને સાડા ત્રણ અરજી હજાર અરજી પડે છે તાલુકા.
તો આપે કલેક્ટરને પત્ર લખ્યો છે, આ સિવાય તમે ક્યાંય રજૂઆત કરી છે મોહનભાઈ?
ના, બીજે ક્યાંય અમે અમે કલેક્ટર સાહેબને હું એમાં અપેક્ષિત છું ને, એટલે મેં ફરિયાદ સંકલનમાં આ મુદ્દો લીધો.
બરાબર, આપને કોઈ પ્રતિક્રિયા મળી છે? કલેક્ટરે કોઈ જવાબ આપ્યો છે? ક્યાં સુધીમાં કોઈ તપાસ કરવામાં આવશે એવો કોઈ કોઈ બાહેધરી આપી છે?
હા હા કીધું આપણે પ્રાંત ભાઈ ઠક્કર સાહેબે બે અધિકારી રૂબરૂ હું મળ્યો હતો, હું ને અમારા જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ ચોગડિયા બે.
જી, તો શું કહેવામાં આવ્યું છે? તમે જ્યારે આ રજૂઆત કરી તો શું તમને જવાબ આપ્યો એમણે?
જવાબ એક લખીને આપ્યું છે, હું તમને વોટ્સએપ કરી દઈશ.
ઠીક છે મોહનભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.